નમસ્કાર, Gujarat સેવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બોટાદ શહેરમાં જિલ્લા કોંગ્રેસ દ્વારા યોજવામાં આવી હતી પ્રેસ કોન્ફરન્સ. બોટાદ જિલ્લા કોંગ્રેસ દ્વારા આજરોજ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સેક્રેટરીના રાજ મહેતાના અધ્યક્ષસ્થાને પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી અને ભાજપ પર આકરા પ્રહાર કર્યા હતા. ભાજપ દ્વારા વોટ ચોરી કરાવતી હોય તેવા આરોપ લગાવ્યા હતા. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના બંધારણની બદલી હવે ચૂંટણી પંચમાં મૂકવામાં આવતા જવાબદાર અધિકારીની નિમણૂક પણ ભાજપના આગેવાનો કરતા હોય તેવો રાજ મહેતાએ લગાવ્યા હતા આરોપ. એક ઘરમાં પચાસ પચાસ વોટ હોવાના લગાવ્યા હતા આરોપ. આગામી દિવસોમાં કોંગ્રેસના કાર્યકરો દ્વારા ઘર ઘર સુધી પહોંચીને વોટ ચોરીની વાત લોકો સુધી પહોંચાડી લોકોને જાગૃત કરવાનું અભિયાન શરૂ કરવામાં આવશે અને અન્ય રાજ્યમાં અત્યાર સુધી પાંચ કરોડ લોકોની સહી લેવામાં આવી છે અને આગામી દિવસોમાં વોટ ચોરીના અભિયાન કોંગ્રેસ વધુ આક્રમક થઈ કામગીરી કરી આગામી દિવસોમાં ચૂંટણી પંચ પારદર્શક કામગીરી કરી તેવા સતત પ્રયત્ન કોંગ્રેસના કાર્યકરો અને આગેવાનો દ્વારા કરવામાં આવશે.
આવે છે. શા માટે મતદાર યાદીમાં તમે એક જ નામના અલગ અલગ મતદારો હોય છે, એક જ ઉંમર ઉંમરના અલગ અલગ મતદારો હોય છે? બોટાદ શહેર હોય, પચાસ બૂથ હોય, એક જ નામના પચાસે પચાસ બૂથમાં માણસ હોય છે. ત્યાંની વાત નથી કરતો હું. અમદાવાદમાં અમિત શાહની કોન્સ્ટિટ્યુન્સીમાં એક બેડરૂમના ફ્લેટમાં પચાસ મતદારો પકડાયા અને જે માણસ ખરેખર રહેતો હતો એનું નામ તો મતદાર યાદીમાં હતું જ નહીં. જે માણસ ખરેખર રહેતો હતો એનું નામ તો મતદાર યાદીમાં હતું જ નહીં અને પચાસ મતદારો એક જ ફ્લેટમાં, એક બેડરૂમના ફ્લેટમાંથી પચાસ મતદારો હતા. આ લોકોને સમજી લેવાની જરૂર છે.
કોંગ્રેસની પ્રેસ કોન્ફરન્સ શું કહેશો, શું કારણ?
આજે દેશભરમાં ઘર ઘરમાં એક સળગતો પ્રશ્ન છે, દરેકના મનમાં એક વિચાર છે, દરેકના મનમાં એક પ્રશ્નાર્થ છે કે આ શું છે, વોટ ચોરી શું છે? દરેક માણસ વિચાર કરી રહ્યો છે. બાબા સાહેબ આંબેડકરે આપેલો જે મોટામાં મોટો અધિકાર, જે લોકોને વોટ આપવાનો અધિકાર, એ ભાજપે લોકોના હાથમાંથી ઝૂંટવી લીધો છે. અને રાહુલ ગાંધીજીએ છ મહિનાની મહેનત પછી એ પૂરેપૂરું ઉજાગર કર્યું છે. બે વિધાનસભાઓમાં છ મહિના સુધી મહેનત કર્યા પછી અને એ પ્રૂવ કરી દીધું છે કે વોટ ચોરી થાય છે, થાય છે અને થાય છે. અમારો પ્રશ્ન એક જ છે કે ભાઈ, શા માટે ચૂંટણી પછી તરત જ વીડિયો રેકોર્ડિંગ કેન્સલ કરવામાં આવે છે? શા માટે મતદાર યાદીઓ ચોખ્ખી આપવામાં આવતી નથી? શા માટે બે છ મહિનાની મતદાર યાદીઓમાં લાખો મતદારો વધી જાય છે. શા માટે તમે મતદાર યાદીઓ જોડે છેડછાડ કરો છો? આ કોઈ પણ વસ્તુનો વિપક્ષને જવાબ નથી આપી શકતા. સત્તાધારી પક્ષ તો નથી આપી શકતો, પણ આપણું ચૂંટણી પંચ પણ આપી નથી શકતું. ઉલટાનું વિપક્ષને ધમકાવે છે કે બધું ખોટી વાતો કરે છે. પણ મારે તમને એક વસ્તુ કહેવી છે. આજથી પંદર વર્ષ પહેલા ચૂંટણી પંચના જે પ્રમુખ છે, ચૂંટણી પંચના પ્રમુખને બદલવાની જે નોમિનેટ કરવાની જે સત્તા છે એ ત્રણ જણાની કમિટીમાં હતી. બાબા સાહેબ આંબેડકરે એક કમિટી બનાવી હતી, પ્રાઇમ મિનિસ્ટર ઓફ ઇન્ડિયા તેમજ વિરોધ પક્ષના લોકસભાના નેતા તથા ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા, એમ ત્રણ જણની કમિટી ચૂંટણી પંચના પ્રમુખને બનાવી શકતા હતા. હવે આ લોકોએ છેલ્લા દસ વર્ષથી આખી કમિટી બદલી નાખી છે. કમિટી બદલીને એમાં પ્રાઇમ મિનિસ્ટર ઓફ ઇન્ડિયા, વિરોધ પક્ષના નેતા અને બીજું ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયાની જગ્યાએ પ્રાઇમ મિનિસ્ટર ઓફ ઇન્ડિયાને ગમે એ પોતાનો મિનિસ્ટ્રીનો માણસ એમાં મૂકવાનો, એટલે અમિત શાહ. તથા આ કરવાથી એ લોકો પોતે જાતે જ પોતાના પપેટ તરીકે ચૂંટણી પંચના જે પ્રમુખ હોય છે એને મૂકી દે છે. એને કારણે આ બધા પ્રોબ્લેમો ચાલુ થયા છે અને આ જ વસ્તુ એમણે લોકો પાસેથી એમનો મતદાર અધિકાર છીનવી લીધો છે અને એક એક જગ્યાએ એક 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 બેડરૂમના ફ્લેટમાં પચાસ પચાસ મત, કોઈ દિવસ વિચારી શકાય એમ છે? અમદાવાદમાં પણ એવું થયું છે કે એક બેડરૂમના ફ્લેટમાં પચાસ મતદાર મળ્યા હતા. તથા આવું આખા દેશમાં મોટા પાયા પર ચાલી રહ્યું છે. આ વસ્તુ રાહુલજીએ ઉજાગર કરી છે. અત્યારે આખા દેશમાં પાંચ કરોડથી વધારે સહીઓ ભેગી થઈ ગઈ છે અને એનાથી વધારે પણ સહીઓ ભેગી કરીને અમારા આદરણીય પ્રમુખ રાહુલજી પ્રાઇમ મિનિસ્ટર ઓફ ઇન્ડિયાને નહીં પણ પ્રેસિડેન્ટ ઓફ ઇન્ડિયાને આ વસ્તુ ઉજાગર કરશે કે દેશમાં કંઈક ખોટું થઈ રહ્યું છે, મોટા પાયે ખોટું થઈ રહ્યું છે અને તમે આની અંદર કઈ દખલગીરી કરો અને આમાં કંઈક આનો રસ્તો કાઢો. આજે દેશનો દરેકે દરેક નાગરિક પોતે વિસમણામાં છે કે ભાઈ આ શું ચાલી રહ્યું છે, ખરેખર વોટ ચોરી છે કે એનાથી એ ખરાબ છે? માટે મારી પ્રેસ મિત્ર પ્રેસના મીડિયાના મિત્રોને એક જ વસ્તુની રિક્વેસ્ટ છે કે આ વસ્તુ ઘરે ઘરે ગામે ગામ પહોંચાડે અને લોકોને પોતાનો ખરેખર મતદાન છે કે નહીં પોતાનું નામ મતદાર યાદીમાં છે કે નહીં? જો મતદાર યાદીમાં નામ નહીં હોય તો કાલે આધાર કાર્ડમાંથી બી નામ જતું રહેશે. એટલે આ લોકો બહુ મોટા પ્રમાણે છેતરપિંડી કરી રહ્યા છે. એટલા માટે એકે એક ભારતનો નહીં, એકે એક જણ નાગરિક પોતે જાગૃત થઈ અને આ પોતાની મતદાર યાદીના નામનું ચેક કરે એવી અભ્યર્થના સાથે આખી કોંગ્રેસ પાર્ટીએ આખા દેશમાં આનો ઝુંબેશ ઉપાડી છે. અને અમે એક એક મતદારને કહેવા માંગીએ છીએ કે તમે પણ તમારું મતદાર યાદીમાં નામ છે એ ચેક કરી લેજો, આધાર કાર્ડ જોડે લિંક છે કે નહીં એ પણ ચેક કરી લેજો, અને ઘણા લાભો હોય છે ગવર્મેન્ટના, એટલે એ પણ ચેક કરી લે. જય હિન્દ, જય ભારત.
રાજભાઈ, વોટ ચોરીનો જે આરોપ છે જે કોંગ્રેસનો, આપની દૃષ્ટિએ કેવા પ્રકારની ચૂંટણી પંચની કામગીરી થાય તો આ પારદર્શક વહીવટ થઈ શકે? આપની માંગ શું રહેશે?
ચૂંટણી પંચ પૂરેપૂરું પારદર્શક કરવા માટે એણે બેઉ પાર્ટીના લોકોને છ મહિના પહેલા આખી મતદાર યાદી આપવી જોઈએ અને ચૂંટણીના પહેલા એક મહિના પહેલા પણ બીજી મતદાર યાદી આપવી જોઈએ, અને રાષ્ટ્રીય પાર્ટીઓ તથા બીજી પાર્ટીઓ જે રજીસ્ટર છે એની જોડે વાત કરી અને તમે આ મતદાર યાદી ચેક કરી લો એવું કહેવું જોઈએ. પણ ચૂંટણી પંચ પોતે જ પિંજરામાં ઊભી છે એટલે એવું કોઈ દિવસ બતાવતી નથી.
લાગે છે કોંગ્રેસનું જે પ્રમાણે અભિયાન ચાલુ છે તેને કોઈ ફેરબદલી થશે નહીં થાય તો આગામી દિવસોમાં રાષ્ટ્રીય લેવલે કોંગ્રેસની શું કામગીરી રહેશે?
કોંગ્રેસ હંમેશા પ્રજાની પડખે ઊભી રહી છે અને પ્રજાની કામગીરી કરતી જ રહેશે. પ્રજાને બધી ખબર જ છે અને આ વસ્તુથી બહુ મોટો આખા દેશમાં ભૂચાળ આવેલો છે અને લોકો આનાથી ઘણી સરકારો હવે પછીની સરકારોમાં હવે પછી ચૂંટણી પંચ બી પોતે ગભરાશે અને આવી વોટ ચોરી થતી મોટા પાયા પર અટકશે એવું અમે માનીએ છીએ, અને તમને હવે પછીના ચૂંટણીના રિઝલ્ટોમાં પણ એ દેખાશે.